અમરેલીના શાસ્ત્રીનગર નજીક પ્લેન ક્રેશ થયું છે. પ્લેન ક્રેશ થતા પાયલોટનું મોત નીપજ્યું છે. ખુલ્લા પ્લોટમાં ખાનગી કંપનીનું પ્લેન ક્રેશ થયું છે. રહેણાંક વિસ્તારમાં મિની પ્લેન ક્રેશ થયું છે. પ્લેન ક્રેશ થતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ફાયર બ્રિગેડની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી.
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના શાસ્ત્રીનગર ખાતે એક વિઝન ફ્લાઇંગ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ વીએફટીઆઈનું સિંગલ એન્જિન પ્લેન કે જેની અંદર ટ્રેનિંગ પાયલોટ અનિકેત મહાજન એ પોતાનું રૂટીન ફ્લાઇંગ દરમિયાન ચારેક વાર ટેક ઓફ અને લેન્ડિંગ કર્યું હતું, પાંચમી વાર પોતે ટેક ઓફ કરતા હતા. એ દરમિયાન કોઈ પણ કારણસર મે ડે કોલ આપ્યો અને થોડી વાર એને ખબર પડી કે એમનું પ્લેન અહીંયા આગળ ક્રેશ થયું છે. તાત્કાલિક fire, police, revenue department, disaster department સ્થળ પર પહોંચ્યા, એને તાત્કાલિક રેસ્ક્યુ કર્યો. હાલમાં સ્થળ સિક્યોર કરવામાં આવ્યું છે અને એમની વીએફટીઆઈની પણ ટીમ આવેલી છે બનાવનું કારણ જાણવા માટે આગળ.
અમરેલી એરપોર્ટની અંદર ચાલી રહેલા ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટના એરક્રાફ્ટની ક્રેશ થવાની દુર્ઘટના હતી, જેની ટેલિફોનિક જાણ ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ અમરેલીના કંટ્રોલ રૂમની અંદર કરતા તાત્કાલિક ત્રણ મિનિટ ને બાવીસ સેકન્ડની અંદર અમારી ટીમ દ્વારા એપ્રોચ કરવામાં આવેલો હતો. એપ્રોચ કરતાની સાથે રેસ્ક્યુ ટીમ દ્વારા અંદર એક પાયલોટ ફસાયેલા હતા, જે પાયલોટને બહાર કાઢી અને એકસો આઠને સોંપવામાં આવેલા હતા અને સંપૂર્ણપણે આગ પર કાબુ મેળવી લેવામાં આવેલો હતો.
એરપોર્ટનો આપણે બાજુની અંદર શાસ્ત્રીનગર સોસાયટીમાં આપણે પ્લેન ક્રેશ થયો. શાસ્ત્રીનગર સોસાયટીમાં ત્યાં મંદિરની સામે જે એક ગાયનું વાડા જેવું છે, ત્યાં પ્લેન ક્રેશ થયું. એમાં પાયલોટ હતા અને પ્લેન ક્રેશ થતાની સાથે બધા ત્યાં ભેગા થયા હતા. હું ત્યાંથી નીકળતો તો જોયું તો અંદર પાયલોટ હશે આજે, અને કોઈ જાતું નહોતું એ બાજુ. તો મેં કીધું પાયલોટ જો હોય તો આપણે એને બચાવીએ. તો અંદર ખોલવાના અંદર જોવા ગયા તો પાયલટના કપડાં સફેદ દેખાણા હતા, પાયલટનું મોટું કેવું કંઈ દેખાણું નતું. કપડાં જોયા અને જોયા હજી તો અંદર પાયલટને પકડીએ કે પાયલટને બહાર કાઢવાનું કરીએ ત્યાં જ અચાનક આગ લાગી અને મને આમ ઝટકો લાગ્યો અને બહાર ફગોળાઈ ગયો. ફગોળાઈ ગઈ તરત દાઝ્યો હતો અને પગ બળતા હતા, એટલે તરત હું સિવિલ હોસ્પિટલ સારવાર માટે લઈ આવ્યા. પછી એને કાઢ્યા તો